જી સર, નમસ્તે. મારું નામ હરપાલસિંહ ગોહિલ. આપણે તર્ક પાલડી, ભાવનગર જિલ્લો. અને આપણે જે બુલની વાત કરવાની છે એ બુલ છે આપણો બાહુ નામનો બુલ છે. બાહુ નામ રાખેલું છે આપણે. અને એની મધર ફાધર ડાયરેક્ટ ભાવનગર. માર્કેટમાં ઘણા બુલ હોય છે કે જે ભાવનગર એક સાઈડથી ભાવનગર હોય છે, પણ આપણી પાસે બંને ભાવનગર છે. ભાવનગર મતલબ પ્રદીપસિંહ બાપુની જે બ્લડ લાઈન હાલી આવે છે, ઘણા મતલબ જૂની બ્લડ લાઈન છે, બરોબર. એમાં એનો ફાધર છે સાલિંગ કરીને બુલ છે, એનો ફાધર છે. અને મધરની સાઈડથી વાત કરવામાં આવે તો એલિયાઈ 66 નંબરની ગાય છે, એમની મધર છે, હાઈ મિલ્કર મધર છે. અને પોતે બુલ પણ પ્રોવન બુલ છે.
બાઇક ચાલુ.
પ્રોવન બુલ મતલબ કે એના બચ્ચા માર્કેટમાં દૂધ ઉપર પહેલાં વેતરે 7 લીટરથી ઉપર આવ્યા હોય એવો પ્રોવન બુલ છે એમ. બધી સાઈડથી મતલબ સારી લાઈનવાળી એમ.
સરપંચ, અંદાજિત એની કિંમત શું છે અને અત્યાર સુધીમાં કેટલાક બચ્ચાને જન્મ આપ્યો છે? મેલ ફિમેલ કેટલા કેટલા અંદાજિત?
હવે બચ્ચાની જન્મમાં વાત કરવામાં આવે તો 60થી 70 બચ્ચા આવી ગયા છે એના માર્કેટમાં. અને મેલ ફિમેલ તો સરેરાશ રેશિયો છે, 50% 60% જેવો રેશિયો રહેતો હોય છે. બુલ સારી રીતનો છે, મતલબ બ્રીડ કેરેક્ટર, જેનેટિકલી બધી રીતે સારો બુલ છે. અને કિંમતની વાત કરવામાં આવે તો કિંમત તો ડાયરેક્ટ ભાવનગર બ્લડ લાઈન થતી હોય, મધર ફાધર બે સારા હોય એટલે એની કિંમત તો થતી હોય છે એવું એમ.
અંદાજિત આમાં કોઈ પણ વ્યક્તિ તમારી પાસેથી કેટલા માંગ કરી હતી એમ?
ના, એ બુલ આપણે બુક થઈ ગયેલો છે. હમણાં થોડો ટાઈમ માટે આપણી પાસે છે, બુક થઈ ગયેલો છે, પણ આપણે એમને 11 લાખમાં આપેલો છે. કારણ કે એમના સીમન સ્ટોરેજ આપણે કરીને સીમન આપીએ તો પણ આપણને સારા પૈસા મળતા હોય છે, પણ આપણે એ નથી કરતા, આપણે બુલ જ આપેલો છે એવું છે. માટે જો જોવા જઈએ ને તો નેચરલી ડાયટ પ્લાન છે, બહુ કાંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી અમે નથી આપતા, પણ છતાં પણ જે આપણે સારા પશુપાલન પાલક તરીકે અને સારા પશુને ખોરાક આપવો જોઈએ એમ સૂકો ચારો આપણે એને 25થી, સોરી, લીલો ચારો 25થી 30 કેજી લીલો ચારો રાખીએ છીએ, 8થી 10 કેજી સૂકો ચારો રાખીએ છીએ. એમાં સૂકા ચારામાં આપણે મગફળીનો પાલો હોય છે અને જુવાર આપણે ત્યાં થતી હોય છે, જુવાર હોય છે. લીલા ચારામાં આપણે રજકો આવે છે, રજકો છે, જુવાર છે, નેપિયર છે, જે અવેલેબલ હોય છે એને આપીએ છીએ. ને ખાણદાણની વાત કરવામાં આવે તો એને આપણે પોતાની જ તે જે મગફળી થઈ હોય એનું ઘાણીનું તેલ કઢાવી અને જે તેલ આપણે ઘરમાં યુઝ કરીએ છીએ એનો જે ખોળ બચે છે એ ખોળ એની માટે રાખીએ છીએ. અને ઘઉંનો ભૂછું મતલબ ઘઉં ભડકું કરીને એને આપતા હોઈએ છીએ. મિનરલ મિક્સચર છે, તેલ છે, ગોળ છે, આવું બધું આપણે, કારણ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી બુલ છે એટલે એના માટે આપણે આપવું પડે તો આપતા હોઈએ છીએ.